જો આપણે હવે મવડી વટા આવી ગયા અને મવડી
Okay.
આપણે આટલી વધલ પડી છે અને વટો મણો હે ઘરે લઈ જવા મવડી. દાંતડો પડ્યો તો અહીંયા અને એ આપણી દાંતડ વાહ મળશે, થોડી વાઢવી પડશે. હા, વાઢવી પડે ને. આ ભેંસ માટે હે, અહીંયા ગાય છે ને એક બે ગાઉં છે, એક ભેંસ છે, એ માટે વાઢવી છે મવડી. મને વાઢવા વિડીયામાં બન્યા રહેજો. મિત્રો, આપણે પાંચ ચાર પૂરા વઢાઈ ગયા છે. એક, બે, ત્રણ, ચાર. એ પૂરા આપણે એક ટીમ ખણકવા છે. તાણે કે ન તાણે ખણકેવા હે આજ. પર ખોલે જાય એક ટીમ કેટલી ખણકે હે, ખેંચે હે અને ના પર પૂરા લઈ જવા હે એક ટીમ માથે. જોઈ શકો છો, આપણે એક ટીમ ચરો ખણકાઈ ગયો સાડીઓ ફૂલ આમ ફૂલ. જોઈ શકો છો, એક તે ખેંચે ના ખેંચે નક્કી નથી. મારા ખ્યાલ ખેંચી જશે અને કેટલા અધૂરા રહી જાય, કેટલા પહોંચે છે જોશું વિડીયામાં. ફૂલ સ્ટોક કરી નાખ્યો હે ગાડી ઉપર. મારા ખ્યાલ વજન હશે પચાસ સાઠ કિલો હશે. ગાડીમાં પંચર થઈ ગયું છે. આપણે ગાડીમાં પંચર હંતાઈ રહ્યા ભેગા ભાઈ હાંધે પંચર. હા, મેના રાણીમાં પંચર થઈ ગયું. મેના રાણીમાં હવા ભરે છે. આપણે પહોંચીએ પછી વાડે ને આપણી ભેંસો આવે હેરી હું જાય છે ચરવા મવડામાં. તો ભેંસું જોઈ લો આપણી ભેંસનો માલ છે આપણે કે આ પાડો છે. હમ આપણી ભેંસું જાય છે. આપણે વીસ પચીસ ભેંસું અહીંયા, સત્તર છે ભેંસું અહીંયા મારા ખ્યાલ. હા, ભેંસ ટોરો જો ના છેલ્લી ભેંસ અને આપણી મેના રાણી પચાસ થઈ ગયો તો આજ પચાસ હંધાઈ આવ્યા અને ચાલુ કરશે મેના રાણી લઈ જશો એના રાણીને ખેતરમાં. આપણી અકર્મી છે થોડાક હાલે એટલે ગાડી ભેગી ખપે. અને પાસે ભેંસું આગળ ને હું પાછળ ને ભેંસું આગળ જાય રહ્યો. જોઈ શકો છો ગોવામાં, જોઈ શકો આ મેનાણી લઈ ગયા ને ભેંસું મોડ જાય છે બધી છે. હા, રેતીમાં ફૂલ મેક્યો ગાડી. હે યાર, ફરાટ કરતી જાય. હા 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 હા.
ફાઇનલી આપણે પહોંચી ગયા મવડામાં. મવડામાં ભેંસો મૂકી દીધી, ઢારીએ મૂકી દીધી અને ચારો ખાઈ રહ્યો. આપણે મવડામાં ભેંસો ચરા રહ્યું. આજ વિડીયો ભેંસ ભેંસ માટે કર્યો આજ સવારમાં. આમ જોતા રહેજો વિડીયો આપણે. લાઈક કરીને શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ મને ખબર નથી શેર કે સબસ્ક્રાઈબ કરીને કહેવાય, કરી નાખજો, એક ધીકો મારી નાખજો સબસ્ક્રાઈબ માટે. આપણે હવે ફાઇનલી મોડામાં મતલબ મૂકી દીધી છે. તમે જોઈ શકો છો મોવડો કેવો આપણો છે. તમને કોમેન્ટ કરજો એક મોડો કેવો લાગ્યો. અને ભેંસું તમે ચરે હેરી આપણી જો અને જોતા રહેજો વિડીયો આપણા. થોડાક લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો, એ વાત છે, બીજી કોઈ વાત નહીં. અને આપણે ફાઇનલ ખાઈ ગયો છે મોવડો. સારો આઈટમ મૂક્યો છે અને આ હાલી ધુવે બેસું થોડીક વાર મને આવજો.
વાગ્યા છે આ સાડા સાત અને સાડા આઠ વાગ્યા છે. આપણે ભેંસો કાઢવા જવો હોય, જાશું ભેંસો કાઢવા અને વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું કાલના વિડીયોમાં. જય દ્વારકાધીશ.